વડોદરામાં ધારાસભા હોલ ખાતે રાજ્યના આધાર સુપરવાઇઝર અને ઓપરેટરો માટે એક દિવસીય માસ્ટર તાલીમ યોજવામાં આવી હતી. વડોદરામાં ધારાસભા હોલ ખાતે રાજ્યના આધાર સુપરવાઇઝર અને ઓપરેટરો માટે એક દિવસીય તાલીમ યોજાઈ હતી. યુઆઈડીએઆઈના યુનિવર્સલ ક્લાયન્ટ સોફ્ટવેરની સેવાઓ વિશે માહિતગાર કરાયા હતા. આ તાલીમમાં નોંધણી સાથે જોડાયેલા કર્મચારીઓને યુસી ક્લાયન્ટ અમલીકરણ, વર્તણૂકીય તાલીમ અને યુઆઈડીએઆઈની નીતિઓ તેમજ અપડેટ કરેલ માર્ગદર્શિકા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા આધાર નોંધણી કર્મચારીઓ સહભાગી થયા હતા. કાર્યક્રમ દરમિયાન સુપરવાઇઝર અને ઓપરેટરોને યુઆઈડીએઆઈ દ્વારા લોન્ચ કરવામાં આવેલા નવા યુસી સોફ્ટવેર વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી, જેમાં ઓનલાઈન એપ્લિકેશન, ફેસ ઓથેન્ટિકેશન જેવી નવી સુવિધાઓ સહિત નવી નીતિઓ, પ્રક્રિયાઓ અને સૂચિત દસ્તાવેજોની અપડેટ કરેલી યાદી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે ગુજરાત સ્ટેટ આધાર દ્વારા, અમદાવાદ ઓફિસ દ્વારા આપણે વડોદરા જિલ્લાની અંદર જે આધાર કેન્દ્રો આવેલા છે, પોસ્ટના હોય, બેંકના હોય, કલેક્ટર ઓફિસના હોય, વીએમસીના હોય કે બેંકના, બધાના આજે એના માટે એક તાલીમ શિબિરનું આયોજન કરેલું છે. એની અંદર સ્ટેટમાંથી કુમાર આનંદ અને પ્રોજેક્ટ મેનેજર પિનાક દોશી આવેલ છે અને માસ્ટર ટ્રેનર દ્વારા આજે માસ્ટર ટ્રેનિંગ આપવામાં આવેલી છે, જેની અંદર આપણે જે આધારની અંદર કોઈ ભૂલો છે કે જે સુધારા કરવાના હોય, જે આધારનું નવું સોફ્ટવેર યુસી આવેલું છે, એના વિશેની આ ટ્રેનિંગ છે અને જે આજે સવારે 10:30થી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે.